ઉપર શું આજે જે રાજકોટ વેરહાઉસની વિઝિટ છે અમારી જે રૂટીન ઇન્સ્પેક્શનની વિઝિટ છે અમારા રાજકોટ વેરહાઉસ અને અન્ય જે વેરહાઉસમાં છે અમે એમનું કેપીઆઈ છે કી પરફોર્મન્સ ઇન્ડિકેટર જે હોય અમુક એ અમે એનું મોનિટરિંગ કરતા હોય છે કે ભાઈ ડિમાન્ડ કેટલો સપ્લાય કેટલો પરફોર્મન્સ શું છે એમાં જ્યારે કોઈ ડાઉનગ્રેડ થતું હોય તો અમે એક આ વિઝિટનો પ્લાન કરતા હોય છે ક્યારેક સરપ્રાઇઝ વિઝિટ પણ કરતા હોય ક્યારેક સુપરવિઝન પણ કરતા હોય છે સપોર્ટિંગ કે જેમાં અમે એડવાન્સ પણ જાણ કરતા હોય તો બંને પ્રકારની જે પ્રમાણે અમને જે રિપોર્ટિંગ થતું હોય એ પ્રમાણે અમારી ટીમ જોડે અહીંયા આવતા હોય છે સર ખાસ કરીને અનેક વખત આ જે રાજકોટ સરકારી દવાની તેમાં ક્ષતિ આવી છે મીડિયા દ્વારા પણ અહેવાલ છે પ્રસિદ્ધ કરવામાં તેને લઈને કયા પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં મીડિયા મિત્રો દ્વારા પણ જે અહેવાલ અમે પ્રસ્થાપિત જે લાસ્ટ મહિનામાં જે થયા હતા એ પ્રમાણે અમે પ્રાથમિક તપાસની કરી હતી અવારનવાર જ્યારે મોબાઈલમાં વિડીયો આવતા હોય ત્યારે પણ તપાસ કરતા હોય છે અને અમારી એમાં જે ટીમ છે એક ટીમમાં અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એડમિન પાર્ટ છે ફાઇનાન્સ છે આઈટી પાર્ટ છે આ બધા એક સંયુક્ત ટીમ બને એની વિઝિટ કરતા હોય છે અને એને એક અપગ્રેડ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે કેપેસિટી બિલ્ડિંગ કરવાની હોય છે ટ્રેનિંગ કરવાની હોય છે ઓન સાઇડ ટ્રેનિંગ આ બધો અમારો એક રોલ રહે છે અને એ ટ્રેનિંગ આપ્યા પછી એમાં કેટલું એમની ઇમ્પ્રુવમેન્ટ આવેલું છે અમે ત્યાં હેડક્વાર્ટર કચેરી મોનિટરિંગ કરતા હોય છે લાસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જે અમારી પ્રાથમિક તપાસની રિપોર્ટમાં અમુક જે ક્ષતિઓ આવી તે અમે માનનીય એમડી શ્રી સાહેબ અગ્ર સચિવશ્રી સાહેબ માનનીય મંત્રી શ્રી સાહેબને રિપોર્ટ સાદર કર્યો તો રિપોર્ટ પરત્વે જે પણ કાર્યવાહી કરવાની હતી એ અમે એક્શન સ્વરૂપે એમને સસ્પેન્ડ કર્યા હતા